પ્રજા એટલા માટે ટેક્સ ભરે કે જેથી તેમનો વિકાસ થાય, તેમની સુરક્ષા વ્યવસ્થામાં વધારો થાય, પાયાની જરૂરિયાતો સરળતાથી મળી રહે. પરંતુ જો તમે ahmedabadમાં રહો છો અને આવી સુવિધાઓ મેળવવા માંગો છો તો આશા ન રાખતા, કારણ કે અહીં પ્રજાના ટેક્સના પૈસા નેતાઓ, અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોના ખિસ્સામાં જાય છે. આવું કેમ કહેવું પડી રહ્યું છે, તમે ખુદ જુઓ આ રિપોર્ટમાં. પ્રજાના ટેક્સના પૈસા સત્તાધીશોના ખિસ્સામાં, સુવિધાના નામે થાય છે કરોડોનો ધુમાડો. જનતા ટેક્સ ભર્યા કરે, સત્તાધીશો ખિસ્સા ભર્યા કરે. આ વાત પહેલા તો તમને માન્યમાં નહીં આવે, પરંતુ સમજદાર લોકો પહેલા જ સમજી ગયા હશે. અને અહીં અમે પણ સીધી જ વાત કરવા માંગીએ છીએ. રસ્તા પર લાગેલા આ સીસીટીવીને જુઓ. આપણે ઘણીવાર તેને ત્રીજી આંખ પણ કહીએ છીએ, જે અનેક કામ કરે છે અને તે માનવીની કલ્પનાથી બહાર છે. અકસ્માતમાં ગુનેગાર પકડવામાં મદદ મળે, કોઈ ગુમ થયું તો તેને શોધવામાં મદદ મળે, નિયમોનું ઉલ્લંઘન કરનારને દંડ કરી શકાય. આવા અનેક ફાયદા છે, પરંતુ ahmedabadમાં માત્ર આ ફાયદા કાગળ પર જ છે. વાત એમ છે કે ahmedabad મહાનગરપાલિકા સ્માર્ટ સિટી અંતર્ગત નવા 2200 CCTV camera લગાવશે. 3.33 કરોડના ખર્ચે સીસીટીવીની થશે ખરીદી. આ નવા CCTV ખરીદવામાં આવે અને તેને શહેરના વિવિધ વિસ્તારમાં લગાવવામાં આવે તેનાથી અમને કોઈ વાંધો નથી, પરંતુ જનતાના મતે આ ટેક્સના પૈસાનો વ્યય છે, કારણ કે ahmedabadમાં 5600 CCTV લાગેલા છે, જેમાંથી 20% CCTV હાલ બંધ છે. જૂના CCTV રિપેરિંગ થતા નથી, તેને રિપેર કરવામાં તંત્રને કોઈ રસ નથી, કારણ કે જૂના રિપેર થાય તો તેમના ખિસ્સામાં રૂપિયા ક્યાંથી આવે, એટલે નવા ખરીદવાની તૈયારી કરી લીધી છે. આવું અમે નહીં પરંતુ વિપક્ષના નેતા કહી રહ્યા છે.
હું માનું છું ત્યાં સુધી મને જ્યાં સુધી ધ્યાનમાં આવ્યું છે અને મીડિયાના માધ્યમથી મેં પણ જાણ્યું છે કે ahmedabad શહેરના બગીચાઓ છે, બગીચાની અંદર પણ મોટા ભાગના આશરે 60થી 70%થી વધુ જગ્યાઓના કેમેરાઓ તો બંધ છે અને હાથ મૃતપ્રાય હાલત જેવી છે. ત્યાં કનેક્ટિવિટી નથી કે જેનાથી એને મુવમેન્ટ કરી શકાય. જો તમારી કનેક્ટિવિટી ના હોય તો તમે ગુનાખોરીનું પ્રમાણ કઈ રીતે પકડી શકો? જ્યારે નવા કેમેરા લગાવવાની વાત કરે છે, પણ શાસકોને એ પણ ખબર પડવી જોઈએ કે આ જનતા મૂર્ખી નથી.
અહીં સવાલ એ થાય છે કે જૂના CCTV બંધ પડ્યા તો નવા ખરીદવાની શું જરૂર છે? કેમ જૂના સીસીટીવીનું પહેલા રિપેરિંગ નથી કરવામાં આવતું?
શું માનીતા કોન્ટ્રાક્ટરોના ખિસ્સા ભરવા માટે પ્રજાના પૈસા ઉડાવો છો? પ્રજાના હિતની પડી હોય તો 20% CCTV બંધ કેમ પડ્યા છે? મુદ્દો અહીં પ્રજાના પૈસાનો છે. પ્રજા પોતાની સુરક્ષા માટે કોઈ કાર્યવાહી થાય અને તે માટે ખર્ચ કરાય તો તેના સમર્થનમાં જ હોય છે, પરંતુ ખોટી રીતે તેમના ટેક્સના પૈસાનો વ્યય થાય તો સ્વાભાવિક રીતે નારાજ પણ થવાની છે. આશા રાખીએ પહેલા બંધ CCTV ચાલુ થશે, પછી નવા પાછળ કરોડોના ખર્ચ થશે. કેમેરામેન દશરથ ઠાકોર સાથે દીપક સોલંકી, VTV news, Ahmedabad.